Vadnagar રાજ્યનું પ્રથમ સ્લમ મુક્ત શહેર બનવા તરફ છે. શહેરભરમાં પંદર સ્લમ વિસ્તારમાં ત્રણસોથી વધુ દબાણો દૂર કરવામાં આવ્યા છે. દબાણ દૂર કરી અને માર્ગોનું કરાયું છે વિસ્તૃતીકરણ. નોંધનીય છે કે પ્લેગ્રાઉન્ડ સહિત હોકર્સ ઝોન સહિતની વિવિધ સુવિધાઓનું ઉપલબ્ધ પણ કરાવવામાં આવશે. જે લોકો બેઘર બનશે તેમને આવાસ બનાવી આપવામાં આવશે. મળતી માહિતી અનુસાર ચોમાસા બાદ કામગીરી હાથ ધરવામાં આવશે. વડનગરને વૈશ્વિક સ્તરે લઈ જવા માટે આ વિશેષ પ્રોજેક્ટ કમિટીનો સમાવેશ કોનો કરવામાં આવ્યો છે? તો બીજી તરફ મહેસાણા જિલ્લા કલેક્ટર સહિત અધ્યક્ષ પ્રાદેશિક કમિશનર, પાલિકાની ઝોનલ કચેરી સભ્ય, નિવાસી અધિક કલેક્ટર સહિતના સભ્ય, જિલ્લા નગર આયોજન અધિકારી સભ્ય, ચીફ ઓફિસર, વડનગર પાલિકા સચિવ, સભ્ય સચિવ.
અમે એક પ્રાઇમરી સર્વે કર્યો તો લગભગ ત્રણસો જેટલા મકાનો આવે છે. તો એ લોકોને આપણે અલગથી એક જગ્યા માટે આઈડેન્ટિફાઈ કરીશું અને એ જગ્યા ઉપર એમને વસાવીશું. તો એના માટે જેમ આપણે મોટા શહેરોમાં હોય છે કે એફોર્ડેબલ હાઉસિંગ મિશનની સ્કીમ હોય, એ રીતે એમને પચાસ પચાસ ચોરસ મીટરની પ્લોટ આપી અને ત્યાં મકાનો પણ બનાવી આપવામાં આવશે. સાથે સાથે ત્યાં એમને જીવન જરૂરિયાતની જે કંઈ વસ્તુઓ હોય, રોડ, રસ્તા, લાઇટ, પાણી, એ તમામ સગવડ સાથે આપવામાં આવશે.
જેઓ વડનગરને સ્લમ ફ્રી એટલે કે ઝૂંપડપટ્ટી વિનાનું આખું વડનગર બનાવવા માંગે છે અને એનાથી જે બહારના ટુરિસ્ટો આવશે એમને આ નયનરમ્ય દ્રશ્ય જોવા મળશે. વડનગર આખું ઝૂંપડપટ્ટીથી મુક્ત જોવા મળશે અને ઝૂંપડપટ્ટીવાળા બધાને આપણા સરકારશ્રી દ્વારા આવાસ આપવાના છે, પાક્કા મકાનો આપવાના છે.